વક્તા મનીષ દોશીનો સરકાર પર આરોપ. ગુજરાતમાં પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના નથી. યોજના ન હોવાને કારણે ખેડૂતોને નુકસાન. ગુજરાતમાં યોજના તાત્કાલિક અમલમાં મૂકવા માંગ.
દેશના મોટા ભાગના રાજ્યોની અંદર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે, પણ ગુજરાતની અંદર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના નથી. અને એના પરિણામે ગુજરાતને જે મળવા પાત્ર વળતર હોય, એટલે કે વાવેતરનું જેટલું નુકસાન એટલું વીમામાં મળે આપણને, એમાં પણ આપણે ન હોવાના કારણે આપણને એક પણ પ્રકારની આ લાભ મળવા પાત્ર થયો નથી.
મહેસાણાના બેચરાજીમાં 75 વર્ષીય નિવૃત્ત ડોક્ટર બન્યા છે ડિજિટલ અરેસ્ટનો શિકાર. મુંબઈ પોલીસ અને સીબીઆઈના નામે ઠગોએ ડિજિટલ અરેસ્ટ કરી ડર બતાવી 1.21 કરોડના શેર વેચાવી દીધા. 15 ડિસેમ્બરે 75 વર્ષીય નિવૃત્ત ડોક્ટર મનુભાઈ પટેલને આવેલા એક અજાણ્યા ફોનથી ટેલિકોમ વિભાગમાંથી બોલતા હોવાનું કહી અને આધાર કાર્ડ પરથી લીધેલા સિમ કાર્ડ દ્વારા મુંબઈમાં અનેક લોકોને હેરાન પરેશાન કરાયા હોવાનું કહ્યું. જે બાદ મુંબઈ પોલીસ અને સીબીઆઈ અધિકારી સંદીપ રાવ અને સુબ્રમણ્યમ બનીને ઠગોએ ડોક્ટરને મની લોન્ડરિંગના ખોટા કેસમાં ફસાવાનું કહી ડરાવ્યા અને step by step WhatsApp video call પર નકલી કોર્ટરૂમ સેટ કરાયો, જેમાં જજની ખુરશી પર બેઠેલી વ્યક્તિએ ડોક્ટરની તપાસ કરવાના આદેશ આપ્યા અને ધમકી અપાઈ કે જો તેઓ બચવા માંગતા હોય તો સિક્યુરિટી ડિપોઝિટ ભરવી પડશે. અને આમ ડરના મારે તેઓ 1 કરોડ 21 લાખ રૂપિયાની શેર વેચી દીધા, જે રકમ ઠગોના ખાતામાં ટ્રાન્સફર કરવાની તૈયારી જ કરતા હતા.
ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે ઓળખ આપેલા સુબ્રમણ્યમે એવું કહેવાય છે કે ઉપરોક્ત ડૉક્ટરના વિવિધ ડોક્યુમેન્ટ, એમના એકાઉન્ટ્સ વગેરેની તપાસ કરતા પીએમએલએનો જે એક કેસ બને છે એની અંદર સદર ડૉક્ટર આરોપી બનતા હોય છે. પરંતુ આ સુબ્રમણ્યમે પોતે સીબીઆઈની ઓફિસર તરીકે ઓળખ આપેલી, એને સતત એક દિવસ સુધી ડૉક્ટર સાથે વાર્તાલાપ કરી અને એમને એ રીતે સમજ કરેલી કે આપ નિર્દોષ છો અને આપનો કેસ નિર્દોષતાના આધારે અમે કોર્ટમાં રજૂઆત કરી અને આપને મદદ કરીશું, એ રીતની રજૂઆત કરે છે. એમને બીજે દિવસે પણ સતત કોર્ટમાં રજૂ કરવામાં આવે છે, જ્યાં બનેલી કોર્ટની અંદર જજ દ્વારા એમને હુકમ કરવામાં આવે છે કે 7 દિવસની અંદર સીબીઆઈ તપાસ કરવી અને એમની અમુક રકમ રિઝર્વ તરીકે કોર્ટમાં જમા કરાવી.
તો સતત 3 દિવસ સુધી ડોક્ટરને વિડીયો કોલ પર ડિજિટલ અરેસ્ટ રાખવામાં આવ્યા અને તેમની કોઈની સાથે વાત પણ કરાવવા નહોતી દેવાઈ. જો કે ડોક્ટરના બદલાયેલા વર્તનથી તેમના પુત્ર કવનને શંકા ગઈ અને તેઓએ તાત્કાલિક પોલીસને જાણ કરી. જ્યારે પોલીસ ડોક્ટરના ઘરે પહોંચી ત્યારે ડિજિટલ ફ્રોડનું આખું સત્ય સામે આવ્યું. સદનસીબે શહેરના પૈસા હજુ બેંક ખાતામાં જમા ન થયા હોવાથી મોટી રકમ ચોરી થતા બચી ગઈ. હાલ બેચરાજી પોલીસે આ મામલે અજાણ્યા વ્યક્તિઓ સામે ગુનો નોંધી તપાસ તેજ કરી છે.
નામે અને એમની પત્નીશ્રીના નામે જે શેર હતા એ શેરની રકમ વેચી અને બેંક એકાઉન્ટની અંદર જમા કરાવવાનું કાવતરું કરવામાં આવ્યું. ત્યારબાદ ડૉક્ટર દ્વારા તમામ શેર વેચી અને એના કેશ પોતાના એકાઉન્ટમાં જમા કરાવીને આજ રોજ એમની સીબીઆઈના ઓફિસર દ્વારા જે સૂચના હતી કે એ એમના આપેલા એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરવાના છે, પરંતુ એ સમય પહેલાં જ પોલીસ દ્વારા સતર્કતા વાપરી સમગ્ર કેસને સમજી અને ડૉક્ટરશ્રીને સમજ કરી અને આ પ્રકારની કોઈ બનાવ હોતો નથી, આ એક ડિજિટલ અરેસ્ટ છે એ રીતની સમજ કરી અને ડૉક્ટરશ્રીના અંદાજિત 1 કરોડ રૂપિયા જેટલી કિંમતના સાયબર ફ્રોડમાંથી બહુચરાજી પોલીસ સ્ટેશન અને મહેસાણા પોલીસ સાયબર ટીમ દ્વારા બચાવ કરી.
ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત ખેડા પોલીસે 26 મ્યુલ એકાઉન્ટ જપ્ત કર્યા છે. રાજ્યમાં સીઆઈડી અને સાયબર પોલીસની ખાસ સ્પેશિયલ ડ્રાઈવમાં મ્યુલ એકાઉન્ટ ધારકો પર ગાજ વરસાવાઈ છે. ખેડાની એલસીબી, એસઓજી અને સાયબર સેલની સંયુક્ત ટીમોએ વ્યાપક તપાસ કરતા 26 જેટલા મ્યુલ એકાઉન્ટ ઝડપી પાડ્યા. તેમાં 357 જેટલા એટીએમ લોકેશનની ચકાસણી કરવામાં આવી. પોલીસે કાર્યવાહી દરમિયાન મહત્વપૂર્ણ પુરાવાઓ મેળવ્યા છે, જેના આધારે 9 લોકો સામે ફરિયાદ દાખલ કરાઈ છે, જેમાંથી 4 અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા. અત્યાર સુધીમાં 5 વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે શંકાસ્પદો સામે તપાસ અને કાર્યવાહી તેજ કરાઈ છે.
પોલીસે હાલમાં એ પૈકીના 4 એકાઉન્ટ્સ જે છે એ એકાઉન્ટ્સને માહિતી મેળવી અને તેની વિરુદ્ધમાં 2 ગુના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અને 2 ગુના નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલા છે. કુલ 9 આરોપી વિરુદ્ધમાં હાલ આ પ્રકારના ગુના દાખલ કરવામાં આવેલા છે. આ મ્યુલ એકાઉન્ટ દ્વારા 14 લાખથી વધુની રકમ એ સાયબર અપરાધીઓ દ્વારા આ મ્યુલ એકાઉન્ટ્સમાં ટ્રાન્સફર કરાવેલી છે અને ત્યારબાદ એ રકમને ઉપાડી લેવામાં આવેલી છે.
આણંદ સાયબર ક્રાઇમ પોલીસે કરોડોની હેરાફેરીનો કર્યો છે પર્દાફાશ. આણંદ સાયબર ક્રાઇમ પોલીસે રાજ્યના ગૃહ વિભાગના ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત ઉમરેઠમાં મ્યુલ એકાઉન્ટ દ્વારા આચરાતા કરોડોના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ગૌરવ શાહ અને તેમના સાગરીતોએ ઉમરેઠની વિવિધ બેંકોમાં મળતિયાઓના નામે ખાતા ખોલાવી સાયબર ફ્રોડની કુલ 3.38 કરોડથી વધુની રકમ જમા કરાવી હતી. આ રકમ બેંકોમાંથી ઉપાડીને ક્રિપ્ટો કરન્સી મારફતે દુબઈમાં મોકલવામાં આવતી હતી. ભારત સરકારના 14C પોર્ટલની મદદથી મળેલી માહિતીના આધારે પોલીસે અત્યાર સુધીમાં અલગ અલગ ગુનાઓમાં આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મ્યુલ અકાઉન્ટ્સનો ઉપયોગ કરીને વિવિધ ટ્રાન્ઝેક્શન્સ કરવામાં આવતા હતા. આ ટ્રાન્ઝેક્શન્સને આંગળીયા મારફતે યુએસડીટીમાં કન્વર્ટ કરીને આ નાણાંને દુબઈ મોકલવામાં આવતા હતા. આ નાણાંના ઉપયોગ માટે વિવિધ 17 અકાઉન્ટ આજ દિન સુધી ગુનાના કામે તપાસમાં લેવામાં આવ્યા હતા.
સગીર પ્રેમી સાથે ભાગીને bharuch પહોંચેલી યુવતીનું તેના પરિવાર સાથે કરાવાયું મિલન. ઝારખંડની યુવતીને 6 મહિના પહેલા સોશિયલ મીડિયા મારફતે વિધર્મી સગીર સાથે મિત્રતા કેળવાઈ અને એકબીજા સાથે ચેટિંગ તથા મોબાઈલથી વાત થતા મિત્રતા પ્રેમમાં પરિણમી, પરંતુ તેઓના સંબંધથી બંનેના પરિવારો ના માનતા તેઓએ ઘર છોડી સાથે રહેવાનું નક્કી કર્યું. બંને 2500 રૂપિયા લઈ 11 ડિસેમ્બરે અંકલેશ્વર આવ્યા અને રહેવા માટે મકાન ભાડે શોધી કાઢ્યું, પરંતુ મકાન માલિકે તેમનું આઈડી માંગતા તેઓ ભાગીને આવ્યા હોવાનું માલુમ પડ્યું. જોકે બંને વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થતા યુવતી ગોલ્ડન બ્રિજ પર જવા નીકળી. તે સમયે ત્યાં ફરજ પર હાજર આરપીએફના પોલીસ જવાને તેમની અટકાયત કરાવી અને પોલીસ મથકે લાવી પૂછપરછ કરતા સમગ્ર મામલો સામે આવ્યો.
ને આઈડી પ્રૂફ માંગેલું. આઈડી પ્રૂફમાં જોતા બંને જણા માતા પિતાને કહ્યા વગર નીકળી ગયેલા છે, તો તેમણે 181ને કહીને સખી વન સ્ટોપ સેન્ટરમાં મોકલેલા. ત્યારબાદ અમે એમના માતા પિતા સાથે ટેલિફોનિક વાત કરેલી. ટેલિફોનિક વાત દરમિયાન ખ્યાલ આવ્યો કે 11 તારીખના રોજ તે નીકળી ગયેલા છે કોઈને પણ કહ્યા વગર. તેમણે શ્વાસ લીધી કે શાંતિથી કે ભાઈ, મારી જે દીકરી છે તે સેન્ટર પર અહીંયા સહી સલામત છે અને એની સાથે કોઈ પણ જાતની ઘટના બની નથી.
સાણંદ જીઆઈડીસીમાં સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીઝની મુલાકાત લીધી ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી અને કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા. તદુપરાંત ઇન્ડસ્ટ્રીઝ વિભાગના અધિકારીઓ પણ રહ્યા હતા ઉપસ્થિત. હર્ષ સંઘવી અને અર્જુન મોઢવાડિયાએ ટાટા માઇક્રોન સેમિકન્ડક્ટર પ્લાન્ટની મુલાકાત લીધી, જે બાદ તેઓએ કાઇનેસ સેમિકોન અને સીજી સેમી પ્લાન્ટની પણ લીધી મુલાકાત. મહત્વનું છે કે આ સાણંદમાં સુરક્ષાને લઈને ધ્યાનમાં રાખીને યુનિક પોલીસ સ્ટેશન બની રહ્યું છે અને એઆઈથી સજ્જ સિક્યુરિટી ઊભી કરવામાં આવી છે.
સેમિકન્ડક્ટરનું મોટું હબ બની રહ્યું છે. સાણંદની એક વૈશ્વિક ઓળખાણ ઊભી થઈ છે અને એ માટે ગુજરાત સરકાર અને ભારત સરકારના ખૂબ મોટા પ્રયત્નો છે. એના કારણે આજે એક વિશ્વભરમાં પ્રખ્યાત એવી સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીઓ સાણંદમાં આવી છે.
તો હાલમાં ટાટા માઇક્રોન સેમિકન્ડક્ટર પ્લાન્ટની મુલાકાતના દ્રશ્યો પણ અમે આપને બતાવ્યા હતા અને તેમાં હવે કામની શરૂઆત થઈ રહી છે. વાપીના વીઆઈએ ગ્રાઉન્ડ ખાતે સોફ્ટવેબ અને વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા ટેક વાપી 2025 મેગા ઇન્ડસ્ટ્રીયલ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દેશ વિદેશની 150થી વધુ કંપનીઓએ પોતાની આધુનિક ટેકનોલોજીનું પ્રદર્શન કર્યું છે. 8000થી વધુ ઉદ્યોગો ધરાવતી વાપી જેવી ઔદ્યોગિક નગરી માટે આ પ્રદર્શન ટેકનોલોજીનું ટ્રાન્સફરનું એક સરળ માધ્યમ બની રહેશે.
જે આપણો સાઉથ ગુજરાત ઝોન છે, એમાંથી પણ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના મશીનરીથી લઈને બધી જ ટાઈપના સ્ટોલ્સ છે અને ઇન્ડિયાથી પણ છે. અને ઇવન ઇન્ડિયા બહારની કન્ટ્રીમાંથી પણ એક બે સ્ટોલ છે, જે લોકો પોતાની નવી ટેકનોલોજી અને પ્રોડક્ટ લઈને અહીં આવ્યા છે.
નવા ઇનોવેશન અને નવી જે ટેકનોલોજી છે એના સ્ટોલો અહીંયા બધા આખા ગુજરાતમાંથી, આખા ઇન્ડિયામાંથી, લગભગ અમને ખબર પડી છે કે ચાઇનામાંથી બી અહીંયાથી એક સ્ટોલ ડાયરેક્ટ એ લોકોના ત્યાં બુકિંગ થયેલો છે. અને નવું ઇનોવેશન, નવું જે બધી વસ્તુ જે આપણા દેશમાં આવી રહી છે એની ક્રાંતિ જે આપણને દેખાઈ રહી છે દરેક દરેક સ્ટોલમાં.
જે વાપીમાં બનતી વસ્તુ એમ જ વાપીને જરૂરિયાતની વસ્તુના એક જ જગ્યાએથી બાયર્સ અને સેલર્સની મીટ થઈ શકે, જેનાથી વાપી ઇન્ડસ્ટ્રીને પણ સારો ફાયદો છે. પ્લસ જે નવા નવી કોઈ પણ ટેકનોલોજી આવતી છે અથવા નવા નવા કોઈ પણ પ્રોડક્ટ આવતા છે, તો ઘણીવાર શું છે, એની માહિતી બહાર જવાથી ન મળે, તો આ એક જ જગ્યાએ જે 3 દિવસનું પ્રદર્શન છે, જેને લીધે વાપી અને આસપાસની સરીગામ, ઉમરગામ બધી ઇન્ડસ્ટ્રીને સાંકળી લેતું પ્રદર્શન કરેલું છે.
અમદાવાદથી સમાચાર. કોન્ટ્રાક્ટથી ભરતીના નિર્ણયનો વિરોધ. સરકારી કોલેજોમાં સ્પોર્ટ્સ આસિસ્ટન્ટ તરીકે ભરતી આઉટસોર્સિંગથી ભરતીના નિર્ણય સામે નારાજગી. યુથ કોંગ્રેસે રાજ્યપાલ અને ઉચ્ચ શિક્ષણ કમિશનરને કરી રજૂઆત. 11 મહિના કોન્ટ્રાક્ટ આધારિત ભરતીનો અમારો વિરોધ છે તેવું ઉમેદવારે કહ્યું. આ નિર્ણય પાછો નહીં ખેંચાય તો આંદોલનની ચીમકી પણ તેઓએ આપી છે. પીએચડી, નેટ, સ્લેટ જેવી ઉચ્ચ ડિગ્રી ધરાવતા ઉમેદવારોએ કાયમી ભરતીની જગ્યાએ આઉટસોર્સિંગથી ભરતીના નિર્ણય સામે નારાજગી વ્યક્ત કરી. ગોપાલ ઇટાલિયાએ સરકારમાં કરી છે રજૂઆત. વિસાવદરના વિવિધ પ્રશ્નોને લઈને કરી છે રજૂઆત. કેટલાક મુદ્દાઓને બજેટમાં સમાવવા કરી છે માંગ. 5 માંગણીઓને લઈને કરી રજૂઆત. વિવિધ મંત્રીઓને મળી કરી રજૂઆત. વિસાવદરના વિવિધ આગેવાનો સાથે રાખીને રજૂઆત.
કુલ આજે 5 મુદ્દાઓની રજૂઆત મેં કરી છે. મારી એવી લાગણી છે કે આ વિસાવદર વિધાનસભાના અતિ મહત્વના 5 પ્રશ્નો બાબતે સરકાર ધ્યાન લઈ આવનારા બજેટમાં અમારા વિસ્તારના ખેડૂતો, ખેતી મજૂરી કરતા લોકો, વેપારીઓ અને વિદ્યાર્થી યુવાનોનું હિત ધ્યાનમાં રાખી બજેટમાં સારી જોગવાઈ કરે એવી આશા વ્યક્ત કરી છે.
સમાચાર. બરોડા ડેરીની ચૂંટણીને લઈને ભારે ગરમાવો. દૂધ મંડળીના ઉત્પાદકો, કમિટી સભ્યો ડેરી પર પહોંચ્યા. આતુના મુવાડા, ધોરાકુવા, નહારા, ગુતરડી, રાયપુરા, જેસર, અંદ્રખિયા દૂધ મંડળીઓમાં બોગસ ઠરાવ થયા હોવાના આક્ષેપ છે. દૂધ મંડળીઓમાં બોગસ ઠરાવ થયા હોવાના આક્ષેપ ડેરીના ડિરેક્ટર પર લગાવ્યા છે આરોપ. મંડળીના જૂના ઠરાવ રદ કરી બોગસ નવા ઠરાવ ડેરીમાં આપ્યા હોવાના આક્ષેપ કર્યા. ડેરીના એમડી અને ચૂંટણી અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. દૂધ મંડળીમાં પ્રમુખ સભ્યોએ ન્યાય આપો, ન્યાય આપોના નારા લગાવ્યા. 25 જુલાઈ 2025 મંડળીના ઠરાવ જમા કરાવવાની છેલ્લી તારીખ હોવા છતાં બાદમાં નવા ઠરાવ જમા કરાવ્યાનો આરોપ છે. નવા ઠરાવ રદ કરી જૂના ઠરાવ માન્ય રાખવા રજૂઆત કરી છે.
આવતીકાલે એક નોટિસ મળે છે અને નરામાંથી મને એક ફોન આવ્યો કે કાલે આપણને આપણી ડેરીમાંથી બે ઠરાવ ગયા છે, તો આપણને બોલાયા છે ડેરીમાં હિયરિંગ માટે એમ. તો અમે વિચાર્યું કે અમે ઇન્વર્ટ કરાવ્યો છે, એની કોપી પણ મેં તમને આપી છે, તો આ બીજો ઠરાવ ક્યાંથી આવ્યો એમ. તો એના માટે અમે જિલ્લા registrar, managing director Barwala dairy અને કલેક્ટરશ્રીને આજે એક આવેદનપત્ર અને વાંધો રજૂ કરવા માટે આવ્યા છે.
મોટા મોટા નાનામાં નાના પશુપાલકોને હેરાન કરી રહ્યા છે, કમિટી સભ્યોને હેરાન કરી રહ્યા છે. આવું ન કરવું જોઈએ. આમને સામને ચૂંટણી લડી લેવી જોઈએ અને કોઈને હેરાન ના કરવો જોઈએ. આજે નોકરી ધંધો બગાડીને આ લોકો આવ્યા છે, પશુપાલકોને ઘાસચારો નાખવાનો છોડીને આ લોકો અહીંયા આગળ આવ્યા છે.
સપ્તાહ દિનની ઉજવણી વાવ થરાદમાં થશે. વાવ થરાદ જિલ્લામાં 26 જાન્યુઆરીને લઈને યોજાશે કાર્યક્રમ. પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ અને વિધાનસભા અધ્યક્ષની હાજરીમાં બેઠક છે. મુખ્યમંત્રી bhupendra patel અને રાજ્યપાલની અધ્યક્ષતામાં યોજાશે કાર્યક્રમ. વાવ થરાદ જિલ્લામાં રાજ્યકક્ષાનો યોજાશે કાર્યક્રમ. 26 જાન્યુઆરીનો આ કાર્યક્રમ જે છે તે યોજવામાં આવશે.
નવરચિત જિલ્લો વાવ થરાદ અને વાવ થરાદની અંદર 26મી જાન્યુઆરીએ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને એટ હોમનો કાર્યક્રમ પણ રાજ્યપાલ શ્રીનો એ આ જ જિલ્લામાં રાખવામાં આવ્યો છે અને પ્રભારી મંત્રી તરીકે અહીંયા આયોજનના કામ નાની મોટા વિષયો સાથે અધિકારીઓ સાથે ચર્ચા થાય, વહીવટી અધિકારીઓ સાથે અહીંયા નવગઠિત જ્યારે કોઈ પણ જિલ્લો હોય એટલે નાની મોટી મુશ્કેલીઓ પણ ત્યાંની સમજવી પડે ને સમજ્યા પડે પછી એ સરકારમાંથી એને જિલ્લાને મદદરૂપ થાય એવા તમામ કામો માટેની આજની મિટિંગ હતી.
ઓમાનનું સર્વોચ્ચ સન્માન ઓર્ડર ઓફ ઓમાનથી કરાયા છે સન્માનિત. ઓમાનના સુલતાને કર્યું છે સન્માન. મહત્વનું છે કે આ અગાઉ રાણી એલિઝાબેથ, રાણી મેક્સિકમ, સમ્રાટ અકીહિતો, નેલ્સન મંડેલા, જોર્ડનના કાઇન્ડ અબ્દુલ્લાને આ સન્માન મળ્યું છે. pm modi માટે આ 29મું વૈશ્વિક સન્માન છે. ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેઓ ત્રણ અલગ અલગ દેશોના પ્રવાસે છે, જેમાંનો છેલ્લો દેશ કે જેમના પ્રવાસથી તેઓ ભારત પરત ફરશે તે છે ઓમાન, કે જેમને ઓર્ડર ઓફ ઓમાનથી સન્માનિત કરવામાં આવ્યા છે. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કે ઓમાન સાથે અલગ અલગ મહત્વના મુદ્દાઓ ઉપર પણ કરાર કરવામાં આવશે. ખાસ કરીને એ વિમાનો કે જેની ભારતને હાલમાં જરૂર છે તે વિમાનોના સ્પેર પાર્ટ્સ પણ ઓમાન પાસેથી લેવામાં આવી રહ્યા છે. ઓમાન એક મિત્રતાની સાથે આ પાર્ટ્સ જે છે તે ભારતને આપશે. સૌથી વધારે મહત્વની વાત એ છે કે તેમની સાથે જ પ્રધાનમંત્રી જ્યારે ત્યાં આગળ પહોંચ્યા છે તો જે રીતે જોર્ડનમાં પણ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું તેવી રીતે જ ભવ્ય સ્વાગત ઓમાનમાં પણ કરવામાં આવ્યું છે. આ એ ભેટ છે, આ જે સર્વોચ્ચ સન્માન છે જે આપવામાં આવ્યું છે તે આપ જોઈ રહ્યા છો કે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આપવામાં આવ્યું છે. તેની સાથે કેટલીક ભેટ ભારત તરફથી પણ આપવામાં આવી હોવાની જાણકારી છે. સુરત કીમ ચાર રસ્તા નજીક સાનિધ્ય ટાઉનશીપમાં લાગી છે આગ. ટાઉનશીપના 257 નંબરના મકાનમાં આગ લાગતા નાસભાગ મચી ગઈ. સુમિલોન ફાયર વિભાગની ટીમે ભારે જહેમતથી આગ પર કાબુ મેળવ્યો છે. ઘરમાં રહેલ તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન છે. જોકે આ દુર્ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ. મહત્વનું છે કે જ્યાં આગ લાગી ત્યાં નજીકમાં સ્કૂલ હોવાથી વાલીઓના પણ વિશ્વાસ જે શ્વાસ હતા તે અદ્ધર થઈ ગયા હતા. વાલીઓને વિશ્વાસમાં થોડી કમી આવી ગઈ હતી, કારણ કે તેઓની બાળકોની શાળા જે છે તે ખૂબ જ નજીક માનવામાં આવી રહી છે. તો દુર્ઘટનાને લઈને હાલમાં કોઈ જાનહાનિના સમાચાર નથી, રાહતના સમાચાર એ છે, પરંતુ જે મકાન છે તે બળીને ખાખ થઈ ગયું હોય તેવું પણ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે.
એક ઘરમાં આગ લાગી છે. આપણે સનત્ય ટાઉનશીપમાં 217 નંબરના ઘરમાં આગ લાગી હતી એટલે તાત્કાલિક સુમિલનને કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળ પર આવીને આગ પર કાબુ મેળવેલું છે અને હાલ કુલિંગ પ્રક્રિયા ચાલુ છે.
કયા કારણોસર આગ લાગી, ઘરની કેવી પરિસ્થિતિ?
આગ શોર્ટ સર્કિટના કારણે લાગી છે એવા જાણવા મળ્યું છે.
વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા કેતન પાસેથી મેળવીશું. કેતન, સમગ્ર ઘટના કઈ રીતે ઘટી હતી, શું જાણકારી છે આગની ઘટનાને લઈને?
સીધા ચોક્કસથી વાત કરું, છેલ્લા ઘણા દિવસોથી સુરત જિલ્લાની અંદર આગનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. ખાસ કરીને આજની વાત કરવામાં આવે તો ઓલપાડના કિમ ચાર રસ્તા નજીક સાનિધ્ય ટાઉનશીપની અંદર આગની ઘટના બની અને સાનિધ્ય ટાઉનશીપના 217 ઘરની અંદર શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જે તાત્કાલિક સ્થાનિક લોકોએ સુમિલોન ફાયરને ફોન કરતા સુમિલોન ફાયરની ટીમ ઘટના સ્થળે આવી આગ પર મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય ઘરની અંદર તમામ ઘરની ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. અને ખાસ કરીને જો કોઈ વાત કરવામાં તો સ્કૂલની આ જે ટાઉનશીપની બાજુમાં જે સ્કૂલ આવી હોય ને સ્કૂલની અંદર જે વિદ્યાર્થીઓના વાલીઓના પણ જીવ અદ્ધર થઈ જવા પામ્યા હતા. પરંતુ ગણતરીના કલાકોની અંદર જે સુમિલન ફાયર આગ ઉપર કાબુ મેળવતા રાહતનો શ્વાસ લેવામાં આવ્યો હતો. જી સિદ્ધાર્થ.
આભાર કેતન સમગ્ર માહિતી બદલ. ત્રિપુર બરવાળા રોડ પર હિટ એન્ડ રન થયું છે. કલ્યાણપુર ચોકડી નજીક આ ઘટના ઘટી હોવાની જાણકારી છે. હિટ એન્ડ રનની ઘટનાના સીસીટીવી જોવા મળ્યા છે. અકસ્માતમાં એક પિકઅપ ચાલકે ચાલીને જઈ રહેલા યુવાનને અડફેટે લેતા તેને ગંભીર ઇજાઓ થઈ હતી. ઘટના બાદ જાગૃત નાગરિકો દ્વારા ઇજાગ્રસ્ત યુવાનને તાત્કાલિક વલભીપુર આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવ્યો હતો. તેની હાલત ગંભીર જણાતા તેને વધુ સારવાર માટે ભાવનગરની હોસ્પિટલ રિફર કરાયો હતો. પગપાળા ચાલીને જતા હતા વલભીપુર, ત્યાં પૂર ઝડપે પિકઅપ ગાડી દ્વારા જોરદાર અકસ્માત સર્જાતા આશાસ્પદ યુવાનનું મૃત્યુ થયું હોવાની જાણકારી મળી રહી છે. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, યુવાન જે છે તે જઈ રહ્યો છે, પાછળથી આ પિકઅપ આવે છે અને પિકઅપ ડાલુ જે છે તે તેને ટક્કર મારે છે. ઝડપ વધારે હોવાને કારણે યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ જાય છે, જેને પ્રાથમિક સારવાર આપવાનો પ્રયાસ કરવામાં આવે છે, પરંતુ ત્યારબાદ ભાવનગર હોસ્પિટલમાં રિફર કરવામાં આવે છે, જ્યાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું હોવાની જાણકારી છે. jamnagar જિલ્લામાં આવેલ કાલાવડમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. પોલીસે મૃતક હોમગાર્ડને અડફેટે લેનાર બલેનો કાર ચાલક સામે ગુનો નોંધ્યો છે. કાલાવડ પોલીસ સ્ટેશનમાં આ અંગે મુળુભાઈ ગોરધનભાઈ પરમાર નામના વ્યક્તિએ તેના નાનાભાઈ હોમગાર્ડ જવાન ગિરીશ પરમાર ફરજ પર હતા અને નોકરી પૂર્ણ થતા એક્ટિવા લઈને ઊભા હતા, ત્યારે પૂરપાટ ઝડપે આવેલી બોલેરો કારના ચાલકે ઠોકર મારી ઈજાઓ પહોંચાડી મોતને ઘાટ ઉતારતા ગુનો દાખલ કરાવ્યો છે, જેને લઈને પોલીસે કાર ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
આ ડ્રાઈવર દ્વારા હકીકત જોતાં પોતે જાણતો હોવા છતાં આટલી પૂર ઝડપે ચલાવવાથી માણસનું મૃત્યુ થઈ શકે તેમ છતાં તેને તેવી રીતે ચલાવી અને આ હોમગાર્ડનું મૃત્યુ.
બે સ્કૂલ વાનોએ રેસ લગાવી છે. વડોદરાના સેવાસી રોડ પર લગાવી છે આ રેસ. ખીચોખીચ બાળકો ભરેલી બે સ્કૂલ વાનની રેસ છે. ચાલતી વાનમાંથી બાળકો માથું બહાર કાઢતા દેખાયા છે. જોખમી રીતે સ્કૂલ વાન ચલાવતા ઉઠ્યા છે સવાલો. સેવાસી રોડ પર બે સ્કૂલ વાન ચાલકોની ગંભીર બેદરકારી સામે આવી છે. સ્કૂલ વાન બાળકોથી ખીચોખીચ ભરેલી હતી. સ્કૂલ વાન રસ્તા પર રેસ લગાવી રહી છે તેવા પણ દ્રશ્યો જોઈ રહ્યા છો આપ. બે સ્કૂલ વાન એકબીજાની ખૂબ નજીક લાવીને ચલાવવામાં આવી હતી. અંદાજિત 50 મીટર સુધી જોડે જોડે જોખમી રીતે ગાડી ચલાવાઈ છે. વાન ચાલતી હતી ત્યારે બાળકો બારીમાંથી માથું બહાર કાઢતા પણ જોવા મળ્યા છે. બાળકો એકબીજા પર બારીમાંથી પાણી છાંટતા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા. બેદરકાર ડ્રાઈવરોએ બંને વાનમાં બેઠેલા બાળકોના જીવને જોખમમાં મૂક્યા. આ વાયરલ વિડીયોની News18 Gujarati પુષ્ટિ નથી કરતું, પરંતુ આજે વડોદરાના હોવાનું હાલમાં પ્રાથમિક જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. તો એક તરફ સ્કૂલ વાન ચાલકો કે જે પહેલા અનેક બાળકોને ઘેટા બકરાની જેમ ભરતા હતા તેને લઈને વિવાદમાં હતા, રફ ડ્રાઇવિંગ લઈને વિવાદમાં હતા અને હવે આપ જે તે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે બંને સ્કૂલ વાન ચાલક જે છે તે રેસ લગાવતા નજરે પડી રહ્યા છે. વધુ માહિતી News18 સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, ક્યારની આ ઘટના છે, શું છે સમગ્ર વિડીયોને લઈને પુષ્ટિમાં શું જાણકારી?
બિલકુલ સિદ્ધાર્થ, જો સમગ્ર ઘટના અંગે વાત કરવામાં આવે તો આ વિડીયો આજનો જ છે અને જ્યારે પણ કોઈ પણ વાલી હોય પોતાના બાળકને સ્કૂલ વાન ચાલકના ભરોસે છોડે ત્યારે બાળકની સુરક્ષાની ચિંતા સૌથી પહેલા વાલીઓને થતી હોય છે. પરંતુ આજે સ્કૂલ વાહન ચાલકો છે તેઓ બાળકોના જીવ સાથે કયા પ્રકારના ચેડા કરે છે એવું આ દ્રશ્યો પરથી ફલિત થઈ રહ્યું છે. સેવાસી વિસ્તારનો આ વિડીયો જે છે તે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓ જે નાના ફૂલ જેવા બાળકો છે તેનાથી ખીચોખીચ ભરેલી બંને ઇકો વાન છે, સ્કૂલ વાન છે અને બંને વાનના ચાલકો એકબીજા સાથે રેસ લગાવી રહ્યા છે, તો એકબીજાને બિલકુલ લગોલગ અડીને વાહન જે છે તે ચલાવી રહ્યા છે અને બાળકોના જીવ જે છે તે જોખમમાં મૂકી રહ્યા છે. અહીંયા સૌથી મોટો સવાલ એ ઉભો થાય કે જો આ સમયે અહીંયા અકસ્માત થયો હોત અને બાળકોને કોઈ પણ જાતની ઈજા કાં તો જાનહાનિ થઈ હોત તો એના માટે જવાબદાર કોણ? અને આ જે રસ્તા પર આખી આ ઘટના બની છે, જેનો આ વિડીયો છે, ત્યાંથી થોડેક જ દૂર જે તાલુકા પોલીસ સ્ટેશનની પોલીસ ચોકી છે તે આવેલી છે, લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની ચોકી જે છે તે પણ આવેલી છે. પરંતુ પોલીસ જે છે તે આવા વાહન ચાલકો સામે મૂક પ્રેક્ષક બનીને તપાસો જોતી હોય છે અથવા તો પછી આંખ આડા કાન કરતી હોય છે. ત્યારે ભૂતકાળમાં પણ આપણને અનેક અનુભવ એવા થઈ ગયા છે કે સ્કૂલ વાન ચાલકો હોય અથવા તો સ્કૂલ બસ ચાલકો હોય, તેમના દ્વારા આ પ્રકારના જે હરકતો છે તે કરવામાં આવતી હોય છે, પરંતુ તેમની સામે દાખલો બેસે એવી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવતી. ત્યારે આ વિડીયો વાયરલ થયા બાદ હવે જે પોલીસ છે તે વાહન ચાલકો સામે કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. સિદ્ધાર્થ,
સમગ્ર ઘટનાને લઈને જાણકારી મળી છે કે ખાનગી વાહન ચાલકો છે કે કોઈ સ્કૂલની વાન છે તે વિશે કોઈ જાણકારી?
બિલકુલ સિદ્ધાર્થ, જો આ બંને વાનની વાત કરવામાં આવે તો બંને જે છે તે સ્કૂલની જ વાન છે અને સેવાસી વિસ્તારમાં જ આવેલી સ્કૂલ જે છે ત્યાંની વાન છે અને ત્યાંથી જ બાળકોને ભરીને લઈ જવામાં આવી રહ્યા હતા અને એ દરમિયાન જ જે વાહન ચાલકો છે તેમના દ્વારા આ પ્રકારના સ્ટન્ટ જે છે તે કરવામાં આવ્યા હતા. ત્યારે ચોક્કસથી મેં કીધું પ્રમાણે કે ભૂતકાળમાં પણ આવી અનેક ઘટનાઓ જે છે તે સામે આવી ચૂકી છે, પણ જ્યારે કોઈ દુર્ઘટના સર્જાય ત્યારે પોલીસ દ્વારા વિશેષ મુહિમ ચલાવવામાં આવતી હોય છે અને ત્યારબાદ થોડો સમય મુહિમ ચલાવ્યા બાદ આ જે મુહિમ છે તે બંધ કરી દેવામાં આવતી હોય છે. એના કારણે જ આ પ્રકારના જે વાહન ચાલકો છે કે જેઓ વિદ્યાર્થીઓના જીવ જે છે તે જોખમમાં મૂકતા હોય છે.
જી,
સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ હાર્દિક. તો જે રીતે હાલમાં જાણવા મળી રહ્યું છે તે પ્રમાણે આ બંને સ્કૂલ વાન ચાલકોનો આજનો આ વિડીયો છે.